નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, ગુજરાત ગવર્મેન્ટ બિગ અપડેટ ટુડેમાં આજે આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્ય તેમજ કેન્દ્રના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને આજરોજ તારીખ 10/5/2025ના રોજ મળી છે આ 5 મોટી ભેટ. તો મિત્રો, આજરોજ 4:32 કલાકે જ મોટા સમાચાર સામે આવ્યા છે. તો વિડીયોમાં સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વિડીયો વિગતવાર. તો વાત કરીએ તો જુલાઈ 2025માં ડીએ વધારો. રાજ્ય તેમજ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે વધુ એક મોટી અપડેટ આવી છે. તો આગામી ડીએ વધારો પણ સરકાર દ્વારા ટૂંક સમયમાં કરવામાં આવશે. તો ડીએ વધારાને નક્કી કરતા આંકડા પણ આવી ગયા છે. તો આ સાથે રાજ્ય તેમજ કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો થશે તે નક્કી થઈ ગયું છે. આનાથી પગાર વધારા પર પણ અસર પડશે. તો આ સંપૂર્ણ માહિતી આપણે સમાચારમાં વિગતવાર સમજવાના છીએ. તો રાજ્ય તેમજ કેન્દ્ર સરકારના દર 6 મહિને પોતાના કર્મચારીઓના ડીએમાં સુધારો કરે છે. તો તાજેતરમાં સરકાર દ્વારા જૂન 2025 સુધી ડીએ વધારવામાં આવ્યો હતો. તો ત્યારબાદ કર્મચારીઓને કુલ 55% ડીએ મળી રહ્યો છે. તો હવે જુલાઈથી ડિસેમ્બર સુધી ડીએ આવવાનો બાકી છે, જેના આંકડા આવી ગયા છે. તો હવે આગામી ડીએ વધારાનું ચિત્ર પણ સ્પષ્ટ થઈ ગયું છે. તો આગામી સમયમાં રાજ્ય તેમજ કેન્દ્રીય કર્મચારીઓ માટે ડીએમાં કેટલો વધારો થવાનો છે તે આ સમાચારમાં વિગતવાર જાણીશું મિત્રો. તો મિત્રો, હવે આગામી ડીએ વધારો જે જુલાઈમાં થવાનો છે તે કેટલો થવાનો છે તેનું ચિત્ર હવે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. તો આગામી સમયમાં રાજ્ય તેમજ કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે અને પેન્શનરો માટે ડીએડીઆરમાં કેટલો વધારો થવાનો છે તે આપણે વિડીયોમાં વિગતવાર જાણીશું મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આ રીતે ડીએ અને ડીઆરમાં સુધારો કરવામાં આવે છે. તો શ્રમ અને રોજગાર મંત્રાલય સાથે જોડાયેલ શ્રમ બ્યુરો દર મહિને કામદારો માટે ફુગાવામાં વધારો અને ઘટાડો અંગેના ડેટાને પ્રકાશિત કરે છે. એટલે કે કેન્દ્રીય કર્મચારીઓના ડીએમાં એઆઈસીપીઆઈ આઈડબલ્યુના ડેટાને આધારે સુધારો કરવામાં આવે છે. તો દર 6 મહિને સરકાર કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થા અને પેન્શનરોના ડીઆર એટલે કે ડીએ હાઇકમાં વધારો કરે છે. તો આ માટે લાગુ કરાયેલ પગાર પંચ ફોર્મ્યુલા સૂચવે છે કે જેના દ્વારા સરકાર અંતિમ સ્વરૂપ આપવામાં આવે છે મિત્રો.
તો હવે એઆઈસીપીઆઈના આંકડાઓમાં આટલો વધારો થયો છે. તો માર્ચ 2025માં ફુગાવો 0.2 પોઈન્ટ વધ્યો છે અને તે ઘટીને 143.0 પર આવી ગયો છે. તો આ વધતા આંકડાથી ડીએમાં વધારો થશે. તો આના પરથી એવો અંદાજ છે કે જુલાઈ 2025થી કર્મચારીઓ અને પેન્શનરોને મળતો ડીએ અને ડીઆર 57.91% સુધીનો હોઈ શકે છે મિત્રો. તો હવે ગયા વર્ષની સરખામણીમાં ફુગાવાની વાત કરીએ તો માર્ચ 2024માં ફુગાવો 4.20% હતો, જે માર્ચ 2025માં ઘટીને 2.95% થયો. તો 2024ના પહેલા ભાગમાં ડીએ 4% વધારવામાં આવ્યું હતું. તો ડીએ એઆઈસીપીઆઈ આઈડબલ્યુ ડેટાને આધારે નક્કી કરવામાં આવે છે. તો ડીએ સુધારામાં દશાંશની ભૂમિકા નથી, તેને રાઉન્ડ ફિગરમાં રાખવામાં આવે છે. તો હાલમાં કેન્દ્રીય કર્મચારીઓને 55% ડીએ મળી રહ્યું છે દોસ્તો. તો આ આગામી 3 મહિનાના ડેટા પર આધાર રાખે છે. જો આપણે માર્ચ 2025 સુધીના ફુગાવા અને એઆઈસીપીઆઈના આંકડાઓ પર નજર કરીએ તો ડીએ લગભગ 2% વધી શકે છે. જો કે આગામી 3 મહિનાના એપ્રિલ, મે, જૂનના આંકડા હજુ આવવાના બાકી છે. આવી સ્થિતિમાં જો આંકડા તે મુજબ જ રહેશે તો 12 મહિનાની સરેરાશ ઓછી થશે અને ડીએ લગભગ 2.85% સુધી વધી શકે છે, જેને રાઉન્ડ ફિગરમાં સરકાર 3% પણ કરી શકે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આગલી વખતે ડીએ આટલા ટકા વધશે. તો ફુગાવાના આંકડાઓ પર નજર કરીએ તો આગલી વખતે ડીએની ગણતરી 57.50%થી ઉપર જાય તો ડીએ 58% થઈ શકે છે, એટલે કે આમાં 3 ટકાનો વધારો થઈ શકે છે. જો તે 57.50%થી નીચે રહે છે તો તેને રાઉન્ડ ફિગરમાં 57% બનાવી શકાય. તો અત્યાર સુધી ઉપલબ્ધ ડેટા અનુસાર જુલાઈ 2025થી ડીએમાં માત્ર 2 કે 3% વધારો થવાની શક્યતા છે. તો મિત્રો, આ બધા જે આંકડાઓ અને ફુગાવાની ઉપર નજર કરીએ તો હવે આગામી જે જુલાઈ 2025નો ડીએ વધારો છે તેમાં માત્ર 2થી 3 ટકાનો વધારો થવાની શક્યતા છે મિત્રો. તો ડીએ વધારાને કારણે કર્મચારીઓના પગારમાં પણ આટલો વધારો થશે. જો જુલાઈ 2025થી ડિસેમ્બર 2025 સુધીના અડધા વર્ષ માટે ડીએમાં 3 ટકાનો વધારો થાય છે તો તે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને પેન્શનમાં મોટો ઉછાળો આવશે. પછી જેમને 50,000 રૂપિયાનો મૂળ પગાર મળે છે તેને 1500 રૂપિયા વધુ મળશે મિત્રો.
તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો બધાની નજર આ આંકડાઓ પર છે. તો હવે કર્મચારીઓ અને નિષ્ણાંતોની નજર આગામી ફુગાવાના આંકડા એટલે કે એપ્રિલ, મે અને જૂનના એઆઈસીપીઆઈના ડેટા પર છે. તો આ આંકડા જુલાઈના અંત સુધીમાં આવવાની શક્યતા છે. તો આ પછી આગામી 6 મહિના માટે ડીએ ટકાવારી નક્કી કરવામાં આવશે દોસ્તો. તો દોસ્તો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ આવી જ અગત્યની માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.